જ્યારે પણ તમે Mutual Fund દ્વારા રોકાણ કરવાનું પસંદ કરો છો, ત્યારે તમારી પાસે બે રીતે રોકાણ કરવાનો વિકલ્પ હોય છે. એક Direct Plan અને બીજો Regular Plan. બંને સ્કીમ એક જ છે, પરંતુ તમે તેમાં બે રીતે રોકાણ કરી શકો છો. હવે સવાલ એ છે કે આ બંને વચ્ચે શું તફાવત છે અને તમારા માટે કઈ રીત વધુ સારી છે? આવો સમજીએ નવ પોઈન્ટમાં. સૌપ્રથમ તો ડાયરેક્ટ અને રેગ્યુલર પ્લાન શું હોય છે તે સમજીએ. ડાયરેક્ટ પ્લાનમાં રોકાણકાર કોઈ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટર કે એજન્ટ વગર સીધું રોકાણ કરી શકે છે. બીજી તરફ રેગ્યુલર પ્લાનમાં કોઈ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર અથવા એજન્ટની મદદથી રોકાણ કરવામાં આવે છે. બીજો પોઈન્ટ, બંને પ્રકારના રોકાણમાં શું સમાનતા છે? Direct Plan અને રેગ્યુલર પ્લાન કોઈ એક મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં મળનારા બે વિકલ્પ છે. આને આ રીતે સમજો કે રોકાણકારને એક પ્લાનની બે વેરાયટી મળે છે. સ્કીમ એક, પોર્ટફોલિયો અને ફંડ મેનેજર એક જ હોય છે. રેગ્યુલર અને ડાયરેક્ટ વચ્ચેનો તફાવત જોઈએ તો રેગ્યુલર અને ડાયરેક્ટ દ્વારા તમે સ્કીમમાં રોકાણ કરી શકો છો અને આ બંને વચ્ચેનો તફાવત માત્ર Expense Ratio એટલે કે આની પર લાગતા ખર્ચનો છે. રેગ્યુલર પ્લાનની તુલનામાં ડાયરેક્ટ પ્લાનનો ખર્ચ ઓછો હોય છે. તેનું કારણ એ છે કે ડાયરેક્ટ પ્લાનમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટર કે એજન્ટની જરૂર નથી હોતી. ડાયરેક્ટ પ્લાનમાં બ્રોકર અને ડિસ્ટ્રીબ્યુટરને કમિશન ચૂકવવાની જરૂર નથી પડતી, તેથી તેનો વાર્ષિક ખર્ચ એટલે કે Expense Ratio ઘટી જાય છે. ડાયરેક્ટ પ્લાનનો Expense Ratio પોઈન્ટ છ થી એક ટકાની વચ્ચે રહે છે. રેગ્યુલર પ્લાનનો ખર્ચ એક પોઈન્ટ સાતથી બે પોઈન્ટ ચુમ્માલીસ ટકા સુધી હોય છે. ચોથો પોઈન્ટ જે ધ્યાનમાં રાખવાનો છે તે છે ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટમાં વધારો. ડાયરેક્ટ Mutual Fund પર ઓછા ખર્ચનો અર્થ એ છે કે રોકાણકારના પૈસા કમિશન પર ઓછા અને રોકાણ પર વધુ ખર્ચવામાં આવશે. રોકાણના આ વિકલ્પમાં પણ ગ્રોથ જોવા મળી રહ્યો છે. Mutual Fund ઉદ્યોગની સંસ્થા એમફીના આંકડા દર્શાવે છે કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં દેશમાં લગભગ વીસ ટકા રિટેલ રોકાણકારોએ મ્યુચ્યુઅલ ફંડમાં સીધું રોકાણ કર્યું હતું. આંકડો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં લગભગ ત્રેવીસ ટકા પર પહોંચી ગયો. આ રીતે રિટેલ રોકાણકારોના ડાયરેક્ટ રોકાણમાં એક વર્ષમાં પંદર ટકાનો વધારો થયો. હવે એ પણ જોઈ લઈએ કે કેવી રીતે રોકાણ કરવું. મ્યુચ્યુઅલ ફંડના ડાયરેક્ટ પ્લાનમાં એએમસીની website, stock exchange platform, mutual fund utility એટલે કે એમએફયુ અથવા ડિજિટલ ચેનલોના ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા રોકાણ કરી શકાય છે. બજારમાં ઘણી ફિનટેક કંપનીઓ હવે મ્યુચ્યુઅલ ફંડમાં સીધા રોકાણ માટે પ્લેટફોર્મ પ્રદાન કરી રહી છે. તેમાંથી કેટલાક આ સુવિધા મફતમાં આપી રહ્યા છે, જ્યારે કેટલાક ફી વસૂલી રહ્યા છે. રોકાણ કેટલું સુરક્ષિત છે? હવે સવાલ એ થાય છે કે ડાયરેક્ટ પ્લાનમાં રોકાણ કેટલું સુરક્ષિત છે? ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટની સુવિધા આપતા મોટાભાગના પ્લેટફોર્મ SEBI ની સાથે રજિસ્ટર્ડ છે અને રેગ્યુલેટરના કડક નિયમો હેઠળ આવે છે. તેઓએ SEBI ની પ્રાઇવસી અને સિક્યુરિટી સંબંધિત નીતિઓનું પાલન કરવાનું હોય છે.
હાલમાં મોટાભાગના પ્લેટફોર્મ્સને સ્ટાર્ટઅપ દ્વારા હેન્ડલ કરવામાં આવે છે. એવી સંભાવના છે કે ભવિષ્યમાં કેટલાક પ્લેટફોર્મ બંધ થઈ શકે છે અથવા મોટી કંપનીઓ તેને ખરીદી શકે છે. પરંતુ રોકાણકારોએ ચિંતા ન કરવી જોઈએ, કારણ કે ભવિષ્યમાં જો પ્લેટફોર્મ કોઈ કારણસર બંધ થઈ જાય અથવા તો કોઈ અન્ય કંપની તેને ખરીદે તો પણ તમારા પૈસા Mutual Fund કંપની પાસે સુરક્ષિત રહેશે. કોઈ પણ ફંડનો એક રજિસ્ટ્રાર હોય છે. SEBI દ્વારા નિયુક્ત આ રજિસ્ટ્રાર તમારા રોકાણ પર નજર રાખશે. સાતમો પોઈન્ટ છે SEBI નું ફ્રેમવર્ક. investment સુરક્ષિત કરવા માટે SEBI એ જૂન બે હજાર ત્રેવીસમાં એક નવું ફ્રેમવર્ક રજૂ કર્યું હતું, જે અંતર્ગત ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની સેવાઓ આપનારા પ્લેટફોર્મ્સે એક્ઝિક્યુશન ઓનલી પ્લેટફોર્મ એટલે કે EOPs માટે અરજી કરવી પડશે. મ્યુચ્યુઅલ ફંડના ડાયરેક્ટ પ્લાનમાં ઈઓપીનો અર્થ છે એવા ડિજિટલ અથવા ઓનલાઈન પ્લેટફોર્મ કે જે Mutual Fund યોજનાઓના ડાયરેક્ટ પ્લાનમાં સબસ્ક્રિપ્શન, રિડમ્પશન અને રોકાણને સ્વિચ કરવાની સુવિધાઓ પૂરી પાડે છે. Online investment platform stock broker અથવા રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર લાયસન્સ હેઠળ કામ કરે છે, જે રોકાણકારોને Mutual Fund સ્કીમ ખરીદવા અને વેચવાની સુવિધાઓ પૂરી પાડે છે. આરઆઈએ નિયમો હેઠળ જે રોકાણકારો કોઈ પણ સલાહ વિના મ્યુચ્યુઅલ ફંડની ખરીદી અને વેચાણ કરી રહ્યા છે, તેમને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા કરવામાં આવતા ટ્રાન્ઝેક્શનની સાથે સંકળાયેલા જોખમો સામે સુરક્ષા નથી મળતી. આને ધ્યાનમાં રાખીએ તો SEBI એ જણાવ્યું છે કે EOPs એમફીની સાથે રજિસ્ટર થઈને એએમસી સાથે એજન્ટ તરીકે કામ કરી શકે છે, જે કેટેગરી વન તરીકે ઓળખાશે, અથવા SEBI ની સાથે સ્ટોક બ્રોકર તરીકે રજિસ્ટર થઈને રોકાણકારોના એજન્ટ તરીકે કામ કરી શકે છે, જે કેટેગરી ટુમાં આવશે. તો પછી કોણે રોકાણ કરવું જોઈએ મ્યુચ્યુઅલ ફંડના ડાયરેક્ટ પ્લાનમાં? વાઇઝ ઇન્વેસ્ટના સીઈઓ હેમંત રુસ્તગી કહે છે કે એક્ઝિક્યુશન ઓનલી પ્લેટફોર્મ્સ એટલે કે EOPs માટે ફ્રેમવર્ક આવ્યા બાદ મ્યુચ્યુઅલ ફંડની ડાયરેક્ટ પ્લાન્સમાં રોકાણ ઘણી હદ સુધી સુરક્ષિત બની ગયું છે. ઈઓપી રોકાણકારોને હવે સાયબર સુરક્ષા, ટેકનોલોજી અને ફરિયાદ દાખલ કરવાની સુવિધા પ્રદાન કરી રહ્યું છે. આવનારા સમયમાં ડાયરેક્ટ પ્લાનને લગતી સુવિધાઓમાં વધુ વધારો થશે. જો તમને Mutual Fund વિશે સમજ હોય તો તમે ડાયરેક્ટ પ્લાનમાં રોકાણ કરી શકો છો. એટલે કે અનુભવી રોકાણકારો માટે direct plan એ વધુ સારો વિકલ્પ છે, જેમને ડિસ્ટ્રીબ્યુટર અથવા નાણાકીય સલાહકારોની જરૂરિયાત નથી રહેતી. જો તમને મ્યુચ્યુઅલ ફંડની ઊંડાણપૂર્વકની સમજણ નથી તો તમારે ડિસ્ટ્રીબ્યુટર દ્વારા જ રોકાણ કરવું જોઈએ. અંતે વાત કરીએ રિટર્નની, તો મ્યુચ્યુઅલ ફંડના ડાયરેક્ટ પ્લાનમાં ઓછા ખર્ચને કારણે રેગ્યુલર પ્લાનની તુલનામાં વધુ રિટર્ન મળે છે. આનાથી લાંબા ગાળાના રોકાણકારોને ફાયદો થાય છે. જોકે ડાયરેક્ટ પ્લાનમાં રોકાણ કરવા માટે Mutual Fund વિશે સારી જાણકારી હોવી જોઈએ. ઉપરાંત વ્યક્તિએ રોકાણ અંગે જાગૃત રહેવું જોઈએ.